અરવલ્લી જિલ્લાના મોડાસા શહેર સહયોગ ચોકડી પાસે ખલિકપુર ગ્રામજનો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો બિલ્ડરે સહયોગ ચોકડી પરની એક હજાર વર્ષ પુરાણી ચમત્કારિક વાવ પૂરી દેતા આક્ષેપ થયો છે પૌરાણિક વાવ પાસે વર્ષો પહેલાં ખોડિયલ માતાજીનું મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી વાવ અને મંદિર તોડફોડ કરતાં ગ્રામજનોમાં ઉગ્ર રોષ ફેલાયો હતો ખલિકપુરના ગ્રામજનોએ માતાજીના દીવા પ્રગટાવી રેલી સ્વરૂપે વાવ ખાતે પહોંચી અનોખો વિરોધ નોંધાવ્યો હતો પુણાતક તત્વ જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં ન્યાય ન મળતા ખલિકપુરના ગ્રામજનોએ અનોખો વિરોધ કર્યો હતો રિપોર્ટર હિતેન્દ્ર પટેલ અરવલ્લી વાત્સલ્યમ સમાચાર અરે શું ઘટના હતી ને શું હતું આજે જે ઘટના બની સાહેબ મારું નામ ડાયાભાઈ ધીરાભાઈ અને હું ખલીપુર ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ છું અને પંદર વર્ષ સરપંચ પદ ખલીપુર પંચાયતમાં ભોગ્યું છે આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયાલ માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલો હતો અને ત્યાં ખોડિયાલ માતાના મંદિરનું બિરાજમાન કરેલો હતો અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાવી દીધી છે અને ખરેખર જે પુરાતત્વ વિભાગને જોન કરી બીજા કલેક્ટરોની આજુબાજુના જે એનિકરીઓ અધિકારીઓને જોન કરી છતાંય મીઠાઈનો પડીકો લઈ મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે અને આ જે પુરાતત્વ વિભાગ એ કલેશ્વરીમાં જે તખતસિંહ રાજા હતો લુણાવાડાનો એ રાજાએ જે વાવો બનાવી એના કરતાં આ અમારી જે વાવ ખલીપુરની સહયોગ ચોકડીની બાજુમાં એ વાવ ખરેખર એની કૂતરામાણી અને એનો જે સ્તંભ એ અલગ પ્રકારના એવા તો કલેશ્વરીમાં નથી છતાં જો કલેશ્વરીમાં એક પુરાતત્વ વિભાગ આ રીતે એમ કરતો હોય તો આ તો લગભગ સો વર્ષ પુરાણી વાવ અને સાતના આઠના ઉતારામાં વાવવાળું ખેતર બોલે છે અને વાવ ચોક્કસ છે અને જે મોડાસાનો રાજા હતો મોડાસાની એ રાજાએ પણ આ મંદિરનો વારંવાર દર્શન કરવા આવતું અને બાજુમાં મોડાસાની પબ્લિક પણ વારંવાર રવિ શનિએ દર્શન કરવા આવતી અને આ લોકોએ ઝાડો કાપી નાખ્યો મૂર્તિનું મેં તોડફોડ કરી અને મૂર્તિનું મેં વાવને સીલ કરી નાખ્યું અને ખરેખર આવું કરાય નહીં અને જો મંદિરનું આ રીતે કરી તો બીજાને આસ્થાને જે નુકસાન થયું મને ખરેખર અમને બહુ ભારે નુકસાન થયું અને આ જે માતા અમારા ગોમ ખેડાની માતા હતી અને આ ગોમને પૂછ્યા વગર આ ભાઈએ બિલ્ડરોએ તોડફોડ કરી નાખી છે બિલ્ડરો ક્યાંના છે આ બિલ્ડરો મોડાસાના બાજુના જ છે અચ્છા ના જમીન કોની છે જમીન છે એ રાઇટ આયા મંગળભાઈ પટેલની હતી વર્ષો પુરાણી અને આ ઓગણીસસોના આડત્રીસની સાલમાં જ્યાં અમારું જન્મ નતો અમારી મા એ પણ લગ્ન નહોતું કર્યું એ વખતની રાજા મહારાજો વાળાની એક હજાર વર્ષ પુરાણી વાવ અને આ વાવ ચમત્કારી આ વાવની અંદર કોણી પણ મટી શકતું નથી અને આ વાવમાં જે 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 રોગ રોગને તો વારા પગમાં નીકળતા એ વખતે પણ કોઈ વિભાગે આ વાવનું કોઈ રોકાણ કર્યું નતું અંદર પ્રવેશ છૂટથી જતું અને પવિત્ર પોણી હતું અને સાક્ષાત ચમત્કારી હતું એટલે ઘણા લોકોને આનાથી એમ કે સારું ફેર પડી જતો આજે પણ બધી વાવો મોડાસાની સહી સલામત હોય તો ખલિકપુરની વાવ કેમ આ રીતે એમ કર્યું છે એટલે આ અંગે યોગ્ય નિર્ણય કરવા આપશે એમને નમ્ર વિનંતી